શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 4 Januaryનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નામ કઈ રીતે લેવું. નામ કઈ રીતે લેવું એમ વિચારવું એ પેંડો કઈ રીતે ખાવો એ વિચારવા જેવું છે. પેંડો કોઈ પણ બાજુએથી ખાઈએ તો એ મીઠો જ લાગે છે, તેમ નામ ગમે તે રીતે લઈએ તો એ તેનું કામ તે કરે જ છે. જેને પેંડો ખાવો છે તે પેંડો કઈ રીતે ખાવો એમ વિચારતો નથી, તેમ નામ લેનારો મનુષ્ય નામ કઈ રીતે લઉં તેમ વિચારતો નથી. ખેતરમાં બી વાવે ત્યારે તેના જે મુખમાંથી પીલો ફૂટે છે તે ઉપરની બાજુએ છે કે નહીં તે જોવાતું નથી. ખેતરમાં પડતી વેળાએ તે મુખ કોઈ પણ એક બાજુએ નીચે કે ઉપર ગમે તેમ હોઈ શકે છે, પણ જ્યારે તેમાંથી પીલો ફૂટે છે ત્યારે તેની દિશા મૂળમાંથી નીકળતી વખતે ગમે તે હોય તો એ તે વળાંક લઈને જમીનમાંથી ઉપર જ આવે છે.
તેમ નામ કોઈ પણ રીતે લેવાય તો એ તે લેનારની યોગ્ય દિશામાં પ્રગતિ કરી તેને યોગ્ય માર્ગ પર લાવીને જ છોડે છે. એટલે કંઈ પણ કરીને નામ લેવું. નામ લેતી વેળા કઈ જાતની બેઠક જોઈએ કે કેવું આસન જોઈએ? આ પ્રશ્ન શ્વાસોચ્છ્વાસ લેતા કયા પ્રકારની બેઠક જોઈએ એ વિચારવા જેવો છે. માનો એક જણને દમ થયો છે તો તે શું કરે છે? તે એવી રીતે બેસવાનો કે આડો પડવાનો પ્રયત્ન કરે છે કે જેથી કરીને શ્વાસોચ્છ્વાસ વિના કષ્ટે લેવાય. એટલે કે શ્વાસોચ્છ્વાસ સહેલાઈથી કેમ લેવાય એ તેનું ધ્યેય હોય છે અને તે માટે પછી દેહને કોઈ પણ સ્થિતિમાં રાખવો પડે તે ચાલે. શ્વાસોચ્છ્વાસ વિના કષ્ટે ચાલુ રહે એ જેમ તેનું ધ્યેય હોય છે તેમ નામ અખંડ કેમ ચાલુ રહે એ આપણું ધ્યેય રાખવું અને તેને મદદરૂપ થાય, ભંગ નહીં પડે એવી રીતની કોઈ પણ બેઠક રાખવી. બેઠકને વધુ પડતું મહત્ત્વ આપવું નહીં. સમજો કે આપણે પદ્માસન વાળીને નામસ્મરણ કરવા બેઠા અને થોડો વખત પછી પાછળ કળ ચડી ગઈ તો આપણું ધ્યાન નામમાં ન રહેતા દેહમાં જ જશે. એટલે નામ લેતા લેતા દેહનું વિસ્મરણ થઈ જવું જોઈએ, તેને બદલે તેનું સ્મરણ વધારવાનું જ થયું. એટલે નામસ્મરણમાં ખંડ નહીં પડે એ ધ્યેય રાખીને તેને અનુકૂળ એવી જેની તેની પ્રકૃતિ પ્રમાણે કોઈ પણ બેઠક રાખવી. ભગવાનના નામને કોઈ પણ પ્રકારનું શરીરનું બંધન નથી, એ જ તો નામની વિશિષ્ટતા છે. મનુષ્યની કોઈ પણ અવસ્થામાં ભગવાનનું સ્મરણ સહજપણે રહી શકે એવું એક જ સાધન છે અને તે એટલે કે એમનું નામ. પણ દેહબુદ્ધિની તરહ એવી ઓર છે કે એ નિસ્વાર્થિક નામને આપણે કંઈ ને કંઈ ઉપાધિ સાથે જોડી દઈએ છીએ અને એ નામ લેવાનું એ ઉપાધિ પર આધારિત કરી દઈએ છીએ. એવું નહીં કરવું. ઇતર ઉપાધિઓ સુખ દુઃખ ઉત્પન્ન કરે છે, પણ નામ નિરુપાધિક આનંદ આપે છે. શુદ્ધ ભાવનામાં અને નિષ્ઠામાં ખરું સમાધાન છે અને એ નિષ્ઠા અનુસંધાનથી ઉત્પન્ન થાય છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.